Banaskantha જિલ્લાના દાંતીવાડા પંથકમાં એક વર્ષ અગાઉ પ્રેમ લગ્નની અદાવતમાં આચરાયેલા ક્રૂર હત્યાકાંડમાં ડીસા કોર્ટે ઐતિહાસિક અને કઠોર ચુકાદો સંભળાવ્યો છે. ઓનર કિલિંગના આ કિસ્સામાં કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે પ્રેમ લગ્ન એ વ્યક્તિગત અધિકાર છે અને તેના નામે કાયદો હાથમાં લેનારાઓને સમાજમાં કોઈ સ્થાન નથી. ઘટના એક વર્ષ અગાઉ દાંતીવાડાના ગોઢ ગામમાં બની હતી. અહીંના મહેશકુમાર ઠાકોરે પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. દીકરીના પરિવારને આ વાત મંજૂર નહોતી, જેના કારણે તેમને વેર વાળવાનું કાવતરું ઘડ્યું. શનિવારે ડીસાની એડિશનલ સેશન કોર્ટમાં સરકારી વકીલ વિપુલ બી કંસારાની ધારદાર દલીલો બાદ ન્યાયાધીશ શિલ્પાબેન કાનાબારે આ ચુકાદો આપ્યો હતો. ન્યાયાધીશે અવલોકન કર્યું કે પ્રેમ લગ્ન જેવા મુદ્દે આખા પરિવારને ખતમ કરવાનો પ્રયાસ કરવો એ સામાજિક રીતે ઘાતક છે. જો કે આરોપીઓ પૂર્વે આયોજિત ષડયંત્ર મુજબ હથિયારો સાથે પિકઅપ ડાલામાં સવાર થઈને મહેશના ઘરે ત્રાટક્યા હતા. ધારિયા, પાઇપો અને લાકડીઓથી મહેશ પર એટલો ભયાનક હુમલો કર્યો હતો કે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પુત્રને બચાવવા વચ્ચે પડેલા માતા સૂર્યાબેન અને પિતા સાબાજીને પણ આ ટોળાએ દયા વગર ફટકાર્યા હતા. જોકે જજે જેઠાભાઈ દલાભાઈ ઠાકુર, કપૂરજી સરદારજી ઠાકુર, ભેમાભાઈ નાગજી નાગરભાઈ, ભરતજી કેવલજી ઠાકોર, કાનાજી બચુજી ઠાકોર, ભેરાજી કેવલજી ઠાકોર, નાગરજી વિરચનજી ઠાકોર, ભૂતાજી રવજીજી ઠાકોર અને દશરથજી હરિજી ઠાકોરને સજા ફટકારી છે. આ ચુકાદો સમાજના એવા તત્વો માટે ચેતવણી સમાન છે, જેઓ સામાજિક પ્રતિષ્ઠાના નામે માનવ અધિકારોનું હનન કરે છે. ડીસા કોર્ટના આ નિર્ણયથી પીડિત પરિવારને ન્યાય મળ્યો છે અને અસામાજિક તત્વોમાં કાયદાનો ડર પેદા થશે. Bureau report, today Gujarati news.